Gujarat two point O કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર શહેરમાં વિવિધ તેર જગ્યા ઉપર ગાર્બેજ બર્નેબલ પોઈન્ટ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં બે સ્થળોએ કેમેરા, ડેકોરેશન અને સુંદરતા સાથે વિકાસના કામો હાથ ધરવામાં આવશે. જે પૈકી મોદીનગર બસ સ્ટેન્ડ પાસે આવેલ જીવીપી પોઈન્ટના રૂપિયા પંદર લાખના કામનું પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કારોબારી ચેરમેન નિલેશ પટેલ અને અન્ય નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરમાં જાહેર તેમજ આંતરિક માર્ગો પર કચરાના ઢગ પડી રહેતા હોય તેવા તેર સ્પોટ નગર સેવા સદન દ્વારા નક્કી કરવામાં આવ્યા છે, જેને આધારે આ સ્થળોએ સુશોભનના કાર્યો કરવામાં આવશે, જેથી કરીને શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે તેવો અભિગમ દાખવવામાં આવ્યો છે.
આજ રોજ નગરપાલિકા દ્વારા પંદર લાખના ખર્ચે જીવીપી પોઈન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એ જગ્યાને જગ્યા ઉપર કેમેરા લગાવવાના છે, સ્વચ્છ બનાવવા છે. અંકલેશ્વરને સ્વચ્છ બનાવવા માટે આ તેર જેટલા પોઈન્ટ નક્કી કરવામાં આવ્યા છે.